તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે જવાનું છે આ સાઈડ આપણે ખેતર જોવા, તો ચાલો જઈએ, તમને દેખાડો ભાઈ ભેંસું આજ ચરવા જાય કે ના જઈએ, ચાલો જઈએ. તો મિત્રો, હવે છે ને આપણે જો ત્યાં જવાનું છે, થાંભલો દેખાય, જો આ ઝૂમ કર્યો થાંભલો છે ને, ત્યાંથી આપણું બીડ છે, તો ત્યાં આપણે બીડ જોવા જવાનું છે. ચાલો જઈએ. બાકી જો અમારા રસ્તામાં જો આવું પાણી થઈ ગયું, તમારે કેવું પાણી છે કમેન્ટ કરતા. બાકી જો આ પાણી થઈ ગયો તો તમને આગલા બ્લોગમાં બતાવું. અને જો આ સીસી વાળા જોઈ લો, ચેક કરો ગાઈસ, જો તો પાણી હશે. હાલો કન્ટિન્યુ જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે પૂગી ગયા અહીં. જો આ બીડ ભાઈ અહીંયા ભેહું ચારવા છે કદાચ. જો ભાઈ સારો એવો વરસાદ અટાણે નહીં આવે ને તો ભેહું આવીએ કદાચ. હાલો. જાઓ, બીડ થઈ ગયા ભાઈ. મિત્રો, આ કેમેરાની ક્વોલિટી જરીક ઓલી છે એટલા માટે સોરી, કારણ કે ભાઈ આવી ગયું તો થોડી થોડી આવી ગયું. બાકી મિત્રો, આપણે જઈએ અહીંયા પવન ચક્કી આગળ, કારણ કે જો આની કંપની છાંટા આવે. બાકી આગળ જોઈએ આવે બીડ, બીડ, સોરી બીડ. એટલે આવું થઈ ગયું ખડ. જો મેં નહીં આવે તો કદાચ માલ આવશે. બાકી ઓલા બીડમાં નથી લેવા એમ, કારણ કે ભાઈ તમને સીસી વાર દેખાડ્યો હતો ને એવા જામી ગયો એટલે પછી ચાલો સો ફાઇનલી મિત્રો, થોડા થોડા છાંટા હોય ને આપણે જે મેળીમાં જઈએ, કારણ કે આપણે તો સારી ફટાફટ ઉતાર નાખી. સાયરી છે ને જે આપણે યુટ્યુબમાં કાલે એક મૂકી હતી ને પછી આપણે એક આજે વ્લોગની વચ્ચે નાખી દીધી છે. ચાલો હવે જઈએ ઉપર, બીજું હું કન્ટિન્યુ રહ્યો. ચાલો મિત્રો, આપણે છે ને મેળીમાં આવી ગયા. હાલો સાયરી ફટાફટ ઉતાર નાખી અને તમે જોઈ લો સાયરી કેવી લાગી છે, કમેન્ટ કરી નાખજો. કન્ટિન્યુ હાલો. કે પથ્થર છું પછી તરશું, કે પથ્થર છું પછી તરશું, માણસ થઈને મરવું છે. વરસવું તો બારે માસ વરસવું, ઝરમર થઈને ઝરવું શું? થવાનું તો બધું થયા કરે, લાચાર આપણે શું કરીએ? આગળ વધી કેટલા વધશું, આ છેલ્લે પાછા ફરશું શું? કે ભડભડ સળગી જાશું, કે ભડભડ સળગી જાશું, હવે ઠાલું ઠાલું ઠરવું કેમ?
ચાલો મિત્રો, શાયરી થઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે જવું છે હેઠે. માંડ માંડ ભાઈ શાયરી કમ્પ્લીટ કરી લીધી છે. પેલી વરસાદનું વાતાવરણ થઈ ગયું, મને હવે હેઠે જવું ને જોઈએ મંગુડીને. સોન કપિલો, સોન કપિલા, મોરલી, મંગી. ચાલો હવે હેઠે જઈને કન્ટિન્યુ. ની બધી સાઈડ ખોલી નાખી છે. ચાલો સ્ટોપ કરી નાખું, છીક ખાઈ લો. રામ રામ, છીક ખાઈ લીધી. તો મિત્રો, જો ટોલીની છે ને ભાઈ કાઢી નાખી છે, સાઈડ ખોલી નાખી, કારણ કે તરિયામાં મારી દીધું ઓઇલ, બીજી ફેર મારી દીધું હે, પાણી પડે એટલે બધું નીકળી જાય. બાકી આગલા ટાયરમાં ફરી હવા ઓછી થઈ ગઈ ગ્લાસ, મને એવું લાગે છે. કોમેન્ટ કરો, હવા ઓછી છે કે ના રેડી જ છે, બરોબર છે. બાકી મિત્રો, આ વરસાદ કેદી જાય, કોમેન્ટ કરી નાખો વરસાદે કવરે. બાકી મિત્રો, આપણે હે ને ફાઇનલી જો તમને ત્રણ ચાર વસ્તુ દેખાડી દેવી બગીચામાં. ચાલો દેખાડું. જો પેલી વસ્તુ તો આપણે જો આ ડ્રેગન ફ્રૂટ આવ્યા છે, જોઈ લ્યો. હવે શું થાય, ઉગે કે ના ઉગે આગળ જોજો ને તમે. બીજી વસ્તુ મિત્રો, આપણે નારિયેળ ફાઇનલ નારિયેળ આવી ગયા છે, જોઈ લ્યો. અરે યાર, આ ક્વોલિટી ઘટી ગઈ જીરીક. ક્વોલિટી છે ને એ સારી થાય ને પછી ઉતારી. આપણે ટેકનોલોજી કરીને આપણે જે છે ને ભેજ હુકી નાખ્યો. ભેજ હુકવા માટે કંઈ નહીં, બીજો ફોન હોય ને ફ્લેશ લાઇટ અહીં કેમેરા મૂકવાનો એટલે ભેજ વયો જાય, હુકાઈ જાય. તો મિત્રો, બીજી ફાઇનલી આપણે જો નારિયેળ આવી ગયા, જો દેખાય, એ ચેક કરો ગાઈસ. જો એક આવી રહ્યું, એક આ જો બીજું અંદર અને ત્રીજું જો અહીંયા છે, તમને ત્રીજું નહીં દેખાય. બાકી મિત્રો, હાલો કન્ટિન્યુ થઈ જાઓ. અને મિત્રો, શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખો ભાઈ. શાયરી ઉતારો બહુ મહેનત લાગે યાર. કન્ટિન્યુ હાલો. ફ્રેશ મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને રેડી. તો મિત્રો, મસ્ત મજાના ક્રિકેટ પણ રમી નાખ્યું અને શું કહેવું મિત્રો, બસ આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવા બ્લોગ, ધમાકેદાર બ્લોગ સાથે. તો તમને નથી લાગતું મિત્રો આજે હવે બ્લોગ પૂરો કરી દેવાનો? બાકી મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જે કોમેન્ટ કરી નાખજો અને શાયરી બાયરી કેમ રેડી હતું ને, રેડી હતું ને કોમેન્ટ કરી નાખો. બાકી મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા નવા બ્લોગ સાથે. રામ રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો મળીએ કાલ, સોરી આગલા વીડિયો.